ભાજપ તો દલિત વિરોધી છે, પણ આપ સાહેબ પાંચ દિવસ સાહેબ એક પણ વખત આપે કોઈ પીડિત પરિવારની મુલાકાત ન લીધી.
હું તો અત્યારે પાર્ટીની અંદર કાર્યકર્તા તરીકે છું, કોઈ રોલ નથી મારો.
પાયલબેન ગોટી વખતે જયારે આપણી કોંગ્રેસની સરકાર, આપણે અમરેલી જિલ્લાના કાર્યકરો બધા ઉલ્લી ઉલ્લી તો દલિત સમાજના છોકરા માટે શા માટે ન્યાય માટે?
હમ ભાઈ, પાયલબેનનો વિષય દીકરીનો હતો, જાતિનો નહોતો.
થોડા દિવસ પહેલા અમરેલીના એક ગ્રામ્ય વિસ્તારમાં એક હત્યાનો બનાવ બને છે. આ હત્યાનો બનાવ ખૂબ નજીવી બાબત હતી. માત્ર દુકાને વેફર લેવા આવેલા બાળકને બેટા કહેતા ચારથી પાંચ અન્ય લોકોએ વ્યક્તિને ત્યાં ને ત્યાં એટલો ઢોર મારો માર્યો કે કમરનો મણકો તો તૂટ્યો, સારવાર દરમિયાન એ દલિત નિલેશ રાઠોડની હત્યા થઈ. આ હત્યા બાદ ગુજરાતની અંદર દલિત સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આક્રોશ એ હદે ગયો કે દલિત સમાજના લોકો આત્મવિલોપન માટે અધિકારીઓ, સરકારી અધિકારીઓની કચેરીએ પહોંચ્યા હતા. પોલીસનો કાફલો ત્યાં પહોંચ્યો, પાણીનો છંટકાવ કર્યો, બધાને અલગ પાડ્યા. jignesh mevani પણ ત્યાં પહોંચ્યા હતા. jignesh mevani સહિતના લોકોએ પ્રતિક્રિયા આપી, પણ જે નેતાઓએ પ્રતિક્રિયા નથી આપી એવા નેતાઓને હવે દલિત સમાજના અગ્રણીઓ ફોન કરી અને પ્રશ્ન કરી રહ્યા છે કે પાયલ ગોટી મુદ્દે તમે સતત બોલી રહ્યા હતા, તો અમરેલીની અંદર દલિત સમાજના એક યુવક સાથે જે થયું છે એના લઈને તમે કેમ કશું નથી બોલતા? કોલ રેકોર્ડિંગ વાયરલ થયા છે, આજે એને વિશે વાત કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. અમરેલીના દલિત નિલેશ રાઠોડની હત્યા મામલે કોંગ્રેસ નેતાઓને હવે દલિત અગ્રણીઓ આડે હાથ લઈ રહ્યા છે. પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણીને કોલ કરીને અમરેલીના દલિત સમાજના યુવકની હત્યા મુદ્દે મૌન કેમ છે તેવા સવાલો કરવામાં આવ્યા. જિલ્લા કોંગ્રેસના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતને પણ ફોન કરવામાં આવ્યો હતો. દલિત હત્યા કેસ અંગે કોંગ્રેસ સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે, તો સામે વિનમ્ર ભાવે કોંગ્રેસ નેતાઓએ દલિત અગ્રણીઓને જવાબ પણ આપ્યા છે. paresh dhanani અને પ્રતાપ દુધાતને કોલ કરેલા રેકોર્ડિંગ પણ સોશિયલ મીડિયા પર સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. પહેલા પરેશ ધાનાણીનું સાથે જે ચર્ચા થઈ આગેવાનોની, દલિત સમાજના આગેવાનોએ ફોન કર્યો ત્યારે શું વાત થઈ, આવો સાંભળીએ.
કે અમરેલી લાઠી તાલુકાના ઝરીખિયા ગામમાં આજે પાંચ દિવસ પહેલા કોઈ જાતિવાદી માણસોએ દલિત સમાજના છોકરાનું ખૂન કરી નાખ્યું હતું.
હા હા હાજી ભાઈ.
તો કોંગ્રેસ તો આના માટે વિરોધ કરે છે, બીજું કે ભાજપ તો દલિત વિરોધી છે, પણ આપ સાહેબ પાંચ દિવસ સાહેબ એક પણ વખત આપે કોઈ પીડિત પરિવારની મુલાકાત ન લીધી, એ વાતનું મને થોડુંક દુઃખ છે.
ભાઈ, મારા પ્રમુખ, અમારા પ્રદેશના કાર્યકારી પ્રમુખ જિગ્નેશભાઈ મેવાણી ખુદ આને લીડ કરી રહ્યા છે ને પરિવારનો મોભી હોય એનાથી બધા નાના હોય.
હમ સાહેબ મારી વાત સાંભળો
હા, અત્યારે એ અમારા પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ છે. હું હું તો અત્યારે પાર્ટીની અંદર કાર્યકર્તા તરીકે છું, કોઈ રોલ નથી મારો હોદ્દાની હોય તો.
સાહેબ, સાહેબ મારી એક વાત સમજી લો. ગઈકાલે
આ પહેલી વાત મેં તમને કીધી. બીજી કે કોઈ પણ નો દીકરો એ દીકરો જ છે ને, કોઈ ઓછો થાય તો એ ન પૂરી શકાય એવી ક્ષતિ કહેવાય ને એમાં બધાની સિમ્પથી સાથે જોડાય.
હમ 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 હમ
અમારી અમરેલીની સ્થાનિક ટીમ બધી પેલે દિવસથી સાથે જ છે ભાઈ, સામાજિક રીતે જે લડાઈ લડાઈ.
સાહેબ હું તમને એક વાત કરું કે ગઈકાલે જિજ્ઞેશભાઈ ખુલ્લું મીડિયામાં આપ્યું હતું કે દલિતો માટે ખાલી નેવું ટકા મારા મારી પાર્ટી પણ એવું ઈચ્છે છે કે દલિત સમાજનો પ્રશ્ન આવે તો એ જિજ્ઞેશભાઈ જ લડે, બરોબર?
હમ હમ
સાહેબ એમાં કોઈ નથી શક્તિસિંહ કોઈ ટ્વીટ કર્યું, પણ મને એ બાબતનું દુઃખ છે સાહેબ કે જયારે પાયલબેન ગોટી વખતે જયારે આપણી કોંગ્રેસની સરકાર, આપણે અમરેલી જિલ્લાના કાર્યકરો બધા ઉલ્લી ઉલ્લી તો દલિત સમાજના છોકરા માટે શા માટે ન્યાય માટે આજે પરેશભાઈ આજે
હમ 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 ભાઈ, એક એક વસ્તુ એક વસ્તુ મારી વાત સાંભળો.
હમ
એમાં બધાય ન્યાય મળે એના માટે આખી કોંગ્રેસ, આખો પરિવાર, સમાજ લાગણીથી જોડાયેલો હોય અને વ્યવસ્થાથી પણ. પણ તમે એક મુદ્દો છેડો પાયલબેનનો, તો પાયલબેનનો વિષય દીકરીનો હતો, જાતિનો નહોતો.
હમ
પેલી વાત આ દીકરી માટી હોય, તમારી હોય કે એ હોય.
હા હા
હું તો ત્રણ વર્ષથી નહોતો બોલ્યો. વાડીએથી હું આવ્યો હું કામે કે ખાખી વર્દી કોઈની દીકરીને રાતે બાર વાગે ઘરેથી ઉપાડી જાય તો આવતીકાલે મારી તમારી દીકરીને ઉપાડી જાય.
હમ હમ બરાબર છે.
તો તંત્ર સામેની લડાઈ, સરકાર સામેની લડાઈ હતી, તો ન્યાયિક રીતે એ લડાઈને જે લડવાની હતી, અમે બેઠા ને ધરણા કર્યા, ઉપવાસ કર્યા, રજૂઆત કરી અને બધાએ અઢારે વર્ણને ટેકો આપ્યો, બધાય લોકો આવ્યા હતા, કારણ કે દીકરીનો પ્રશ્ન.
બીજી સાહેબ, હા એ હા બીજી સાહેબ કે જિજ્ઞેશભાઈ રહ્યા ને દલિત સમાજના નેતા હોવાને નાતે ત્યાં આવ્યા.
હા,
હું તમને એક રિયલી વાત કરું છું.
એ કોંગ્રેસ પક્ષના પ્રમુખ તરીકે નતા,
નહીં સાહેબ, દલિત સમાજના કોઈ પણ પ્રશ્નના વાચા માટે
અત્યારે મારી પાર્ટીના કાર્યકારી પ્રદેશ પ્રમુખ છે, કોંગ્રેસ પક્ષના, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ છે અને અમારું નાક છે, અને અમારા નેતા કોઈ વાત લે તો એમાં અમારા બધાનો સુર હોય ને ભાઈ.
હમ હમ એ તો સાહેબ, તો આજે તો આપણે દલિત સમાજ અમરેલીમાં કલેક્ટર કચેરીએ ધરણા ઉપર બેઠા હતા, તો આજે તો આપની ફરજ હતી કે નહીં મારે?
હા, હું સુરત છું મારા ભાઈ, સમાજનો કાર્યક્રમ હતો, સ્નેહ મિલન હતો, જાહેર કાર્યક્રમ હતો ધાનાણી પરિવારનો, એટલે આજ સુરત આવ્યો છું ભાઈ.
હમ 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 સાહેબ, કાંઈ વાંધો નહીં, આપને હું રૂબરૂ મળીશ.
ભલે ભાઈ.
તમે જેને સાંભળ્યા એ paresh dhanani હતા અને સામે દલિત સમાજના એક અગ્રણી હતા કે તેમણે Nilesh Rathod હત્યા કેસને લઈને વાત કરી. અલગ અલગ મુદ્દાઓ છે, પોલીસ તપાસ કરી રહી છે, આરોપીઓ પકડાયા પણ છે, પણ એમની ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય. ન માત્ર ખાલી બેટા કહેવા બાબતે જો ખૂન મર્ડર થઈ જતું હોય, હત્યા થઈ જતી હોય, તો ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કેટલી કથળેલી હશે આપણે વિચાર કરીએ. પણ ખેર, આ પહેલા પણ એક પોસ્ટર વાયરલ થયું હતું જેમાં જે સમાજ છે, dalit samaj, એમણે પોસ્ટર વાયરલ કર્યું હતું ને તેમાં ભારતીય જનતા પાર્ટીના મંત્રી, નેતાઓ બધાના ફોટા રાખ્યા હતા અને બેસણું ને બારમું ને આ બધાની વાત કરી, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં રહેલા એ દલિત સમાજના આગેવાનો કે જે નેતાઓ છે તે કેમ નથી બોલતા, તેમને લઈને પણ વાત કરી હતી. આ ઓડિયો અને paresh dhanani સાથે થયેલી વાતચીત મામલે તમારું શું માનવું છે કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.